ગુજરાત રાજ્ય મહેસૂલી કર્મચારી મહામંડળના આદેશ મુજબ ભાવનગર શહેરમાં પણ વર્ગ ત્રણના કર્મચારીઓએ પડતર માંગોને પગલે માસ સીએલ ઉપર ઉતરીને વિરોધ નોંધાવ્યો હતો. રાજ્ય મહેસૂલી કર્મચારી મહામંડળના આદેશ મુજબ દસ દિવસમાં સરકાર દ્વારા પડતર પ્રશ્નોનો નિકાલ નહીં આવતા આંદોલનાત્મક રીતે વિરોધનો પ્રારંભ કર્યો છે, જેના પગલે વર્ગ ત્રણના કર્મચારીઓ માસ સીએલ ઉપર ઉતરી કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને પોતાની માંગ સરકાર સમક્ષ યથાવત રાખી હતી.
હું ભાવનગર જિલ્લા વહીવટીતંત્રમાં નાયબ મામલતદાર તરીકે ફરજ બજાવું છું. અમારા મહેસૂલ વિભાગ હસ્તકના કેટલાક પડતર પ્રશ્નો છે, તો એને અનુસંધાને અમે તમામ કર્મચારીઓ, નાયબ મામલતદાર, ક્લાર્ક અને મહેસૂલી તલાટીઓ આજે માસ સીએલ પર છીએ અને અગાઉના પણ અલગ અલગ આયોજનો છે. મૂળ પ્રશ્નોમાં અમારે એચઆરક્યુ, એલઆરક્યુની પરીક્ષાઓ, આ ઉપરાંત પ્રી સર્વિસ પરીક્ષાઓ, સિનિયોરિટીના મુદ્દાઓ છે. આ બધા અલગ અલગ મુદ્દાઓના રજૂઆત યોગ્ય રીતે થાય એ માટે અમે લોકો આજે હડતાલ ઉપર છે.
વિજય ધાંધલિયા, નાયબદાર, કલેક્ટર કચેરી, ભાવનગર. મહેસૂલી કર્મચારી મંડળ વતી, ભાવનગર મહેસૂલી કર્મચારી મંડળ વતી અત્યારે હું બાઇટ્સ આપવા આવ્યો છું. ગત તારીખ નવ ચાર બે હજાર પચીસના રોજ મહેસૂલી કર્મચારી મહામંડળના આદેશના પગલે દરેક જિલ્લા કક્ષાએ કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી મહેસૂલી વિભાગ કર્મચારીઓની માગણી પરત્વે નિર્ણય કરવા સૂચવેલ, જેના અનુસંધાને બાવીસ તારીખના રોજ કાળી પટ્ટી ધારણ કરવામાં આવેલ અને આજ રોજ ત્રીસ ચારના રોજ સમગ્ર જિલ્લાઓમાં, ભાવ ગુજરાતના તેત્રીસે તેત્રીસ જિલ્લાઓમાં દરેક કર્મચારી, મહેસૂલી કર્મચારીઓ માસ સીએલ પર જોડાયેલ છે. આ માગણીઓ અમારી મુખ્ય માગણીઓ પૈકી બે વર્ષ બે હજાર બારથી નાયમદાર તરીકે સીધી ભરતીમાં જોડાયેલ કર્મચારીઓની સિનિયોરિટી યાદી તૈયાર થયેલ નથી. એ સિનિયોરિટી યાદી તૈયાર કરી તેમને ડીમ ડેટ સાથે પ્રમોશન આપવા એવી વિવિધ અમારી માગણીઓ છે, જેના માટે આજરોજ અમે માસ સીએલ પર જોડાયેલા છે. આજરોજ માસ સીએલ બાદ મહામંડળના આદેશ મુજબ આગળના આંદોલનાત્મક કાર્યક્રમો આપવામાં આવશે.
જાહેર કરવામાં આવશે.